Navsari પાસે આવેલી દાદાભાઈ નવરોજી માર્કેટને નવીનીકરણ કરવા માટે સ્થાનિક વેપારીઓ આશા રાખી રહ્યા છે. Navsari ના પાંચ હાટડી પાસે આવેલી દાદાભાઈ નવરોજી માર્કેટ પાંચ વર્ષ અગાઉ વધુ જર્જરિત હોવાથી નગરપાલિકા દ્વારા કાટમાળ ઉતારનાર વેપારી દ્વારા ઉતારી લેવામાં આવી હતી. ઓગણીસો અડસઠમાં બનેલી આ દાદાભાઈ નવરોજી માર્કેટમાં અલગ અલગ વિભાગમાં શાકભાજી માર્કેટ, મચ્છી માર્કેટ અને મટન માર્કેટ અહીંના સ્થાનિક વેપારીઓ દ્વારા ચલાવવામાં આવી રહી હતી. પાંચ હાટડી વિસ્તારમાં આવેલા આ માર્કેટમાં ખરીદી કરવા માટે દૂર દૂરના લોકો અહીં આવતા હતા. પાંચ વર્ષ અગાઉ આ માર્કેટ વધુ જર્જરિત થવાથી પાછળનો ભાગ જે જર્જરિત હતો તેને ઉતારી લેવામાં આવ્યો હતો અને મેઇન રોડ સાઇડ પર આગળના ભાગમાં આઠ દુકાનો આવેલી છે, તેની ઉપર ઓફિસ આવેલી છે. જે તે ટાઈમ પર નગરપાલિકા દ્વારા આ મિલકતને વાતચીત દ્વારા યોગ્ય નિકાલ ન આવે ત્યાં સુધી રાખવામાં આવી હતી, જેથી દાદાભાઈ નવરોજી માર્કેટનું નવીનીકરણ થઈ શક્યું નહીં. હમણાં આ મિલકત એટલી બધી જર્જરિત થઈ ગઈ છે કે ઊભા કોલમ અને આડા બીમના સળિયા પણ બહાર નીકળી ગયા છે અને તેના સ્લેબનું પ્લાસ્ટર પણ તમામ નીકળી ગયું છે. કોઈ મોટી દુર્ઘટના બને તેની મહાનગરપાલિકા રાહ જોઈ બેઠી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે અધિકારીઓ આ સ્થળ પર નિરીક્ષણ કરે ત્યારે ચોક્કસ ખ્યાલ આવી શકે કે આ માર્કેટ ઉતારીને ઘણા વર્ષો થઈ ગયા, તેમ છતાં અહીંના સ્થાનિક વેપારીઓ હાલમાં બહાર રોડ પર ખુલ્લામાં વેપાર કરીને ધંધો ગુજરાન ચલાવે છે, જેથી આવતા જતા રાહદારીઓને ટ્રાફિકની સમસ્યા પણ રહેતી હોય છે. આ માર્કેટની અંદર ગંદકીનું સામ્રાજ્ય હંમેશા ફેલાયેલું રહે છે, ત્યારે આસપાસના બધા લોકો અહીં ખરાબ કચરો પણ નાખી જતા હોય છે. ત્યારે જ્યાં જુઓ ત્યાં અહીં ગંદકીની સાથે કચરો પણ જોવા મળે છે. તેથી સ્થાનિક વેપારીઓ દ્વારા આ માર્કેટને ફરીથી નવી વ્યવસ્થિત રીતે બનાવવાની માંગ કરવામાં આવી છે. તેમાં આધુનિક સુવિધા હોય, સ્વચ્છતાની વ્યવસ્થા હોય અને સુરક્ષાની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવે. માર્કેટ બનવાથી વેપારમાં પણ વધારો થશે અને ગ્રાહકોને ખરીદી કરવામાં પણ સરળતા રહેશે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે મહાનગરપાલિકાના સત્તાધીશો દ્વારા વેપારીઓની આ માંગને ક્યારે ધ્યાનમાં લઈ અને જર્જરિત મિલકત ઉતારીને નવીનીકરણ કરવાની દિશામાં કાર્યવાહી કરે છે. ત્યારે મહાનગરપાલિકા બનતા સ્થાનિક લોકો અને વેપારીઓ આ માર્કેટ નવી બને તેવી આશા પણ રાખી રહ્યા છે.
Navsari પાંચ આટી મટન માર્કેટમાંથી બોલું છું સાહેબ. નવ જર્જરિત થઈ ગઈ હોવાથી પાંચ વર્ષથી એ લોકોએ ઉતારી પાડી છે, અમને કંઈ સુવિધા આપતા નથી. બીજું એ કે અમારે તડકામાં બેસીને ધંધો કરવો પડે છે, અમે ભાડું ભરીએ છીએ ને પાંચ વર્ષ થઈ ગયા. જર્જરિત હતી તો એ લોકો ઉતારી પાડી, એ લોકોની મહેરબાની છે. પણ હવે આ પાંચ વર્ષ પતી ગયા, નગરપાલિકા હતી મહાનગરપાલિકા થઈ ગઈ છે, તો મહાનગરપાલિકા થઈ ગયો તો હવે થોડીક તો અમને કંઈ સુવિધા કરી આપે સાહેબ, એ બદલ આપની મહેરબાની થશે. અહીંયા માર્કેટમાં મચ્છી માર્કેટ હતી, શાકભાજી માર્કેટ હતી, હાલમાં બહાર બેસે છે,
મચ્છી, શાકભાજી બહાર બેઠા છે ખુલ્લામાં,
માછાનો બધી બહાર બેસે છે.
બહાર બેસે છે. નહીં,
કોઈ સુવિધા નહીં.
નાય નાય નાય
કોઈ સુવિધા નથી અહીંયા, સાફ સફાઈની બી કોઈ સુવિધા નથી.
નાય, સફાઈ કરવાવાળા.
અમારે આઠ આઠ દસ દસ દિવસે ફોન કરીને ટ્રેક્ટર બોલાવવા પડે છે.
ફોન કરીને બોલાવો પણ.
અમારી માંગણી એમ કે હવે કંઈક નવી નવું બનાવીને આ Navsari ની જનતાને વિકાસ કરે.
વિકાસ કરે.
હવે મહાનગરપાલિકા બની છે. નગરપાલિકા હતી તો ચાલતું હતું, હવે આ મહાનગરપાલિકા બની છે તો થોડુંક સુવિધા આપે ને.
Bureau report, N T C News, Navsari.